નમસ્કાર khedut mitro, તારીખ 28/7/2025, વાર સોમવાર. આજે આપણે જાણવાના છીએ રાજકોટ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તે પહેલાં અમારી આ KK market yard channel પર નવા આવ્યા હોય તો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, જેથી કરીને સૌથી પહેલાં તાજા બજાર ભાવ જાણવા મળે. તો ચાલો મિત્રો, ચાલુ કરીએ આજના તાજા બજાર ભાવ. જીરું 3344થી 3644 રૂપિયા, સિંગદાણા 1335થી 1430 રૂપિયા, રાયડો 1150થી 1270 રૂપિયા, એરંડા 1220થી 1295 રૂપિયા, ચણા 900થી 1230 રૂપિયા, રજકા બીજ 4600થી 6080 રૂપિયા, સુવા 820થી 1200 રૂપિયા, મેથી 840થી 1260 રૂપિયા, અડદ 1100થી 1488 રૂપિયા, મગ 1310થી 1610 રૂપિયા, ઈસબગુલ 851થી 851 રૂપિયા, તુવેર 1085થી 1329 રૂપિયા, ધાણા 1220થી 1446 રૂપિયા, અજમો 1015થી 1560 રૂપિયા, સોયાબીન 800થી 847 રૂપિયા, જુવાર 600થી 730 રૂપિયા, લસણ 500થી 1000 રૂપિયા, વરિયાળી 1000થી 1150 રૂપિયા, તલ કાળા 2910થી 3945 રૂપિયા, ઘઉં ટુકડા 520થી 569 રૂપિયા, ઘઉં લોકવન 526થી 547 રૂપિયા, મગફળી ઝીણી 925થી 1160 રૂપિયા, મગફળી 931થી 1180 રૂપિયા, કપાસ 1300થી 1690 રૂપિયા. મિત્રો, અમારી ચેનલ પર તમે નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ્સ અને સપોર્ટ જરૂર કરજો, જેથી કરીને દરરોજના તાજા બજાર ભાવ જાણવા મળે.